દફતર ઘા કરી અને સીધા વાડીએ ભાગતા.
જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા મજામાં?
શું કામ જતા ખબર?
શ્રી આહિર યુટ્યુબ ચેનલ એકસો અગિયારમાં તમારું હાર્દિક સ્વાગત છે.
ચરો લેવા જવાનું હોય, પણ ચરો લેવામાં રસ નતો. શેમાં હતો કે અમે ગેટ ખોલીએ તો શેઢા ઉપર ફળફળાદીના ઝાડો હોય, કાંઈ પણ ખાવા મળે, ઉમાં ખાવા મળે.
હું છું ગીતા આહિર અને આજે અમે તમને બતાવશું કે સ્વસ્તિક સંસ્થા દ્વારા જે જવાહરનગરમાં રામમોલ જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટના મનોજભાઈ સોલંકી જવાહરનગર ગામમાં યોજાયેલા રામમોલ જાગૃતિ કાર્યક્રમમાં ખેતી વિશે સમજૂતી આપી.
પછી વડ પીપળા મોટા હોય, એની નીચે પશુ બાંધ્યા હોય, એ પશુઓ ભાભરતા હોય. ઓ ડીઝલ એન્જિન બોલતું, પેલા ડીઝલ એન્જિન થતા, એમાં સાયલેન્સર લગાડી દે એટલે છુક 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 એક મધુર અવાજ આવે, સુંદર અવાજ, ધુરિયો વહેતો હોય, અંદર એમાં નાહીએ, ઝાડ ઉપર ચડીએ.
તો ચાલો આપણે જોઈએ આ વિડીયો.
ખેડૂત પણ એવો કે હમણાં છોકરાઓ આવશે ચરો લેવા, તો શેરડી ઉતારી રાખે, શેરડીના ટુકડા કરે, બોર રાખે, કાંઈક ને કાંઈક ખાવાનું રાખે. તો આખી વાડી નંદન વન જેવી હતી. આજે એ જ માધાપરની વાડીઓમાં તમે જાઓ ને, સેધા ઉપર કોઈ ઝાડ નથી. અને ખેડૂત શું છે, ખાટલો નાખીને રાજાની જેમ બેસતો. અને આજના ખેતરમાં શું છે ખબર હે? કોઈ ઝાડવું નથી, કોઈ ચકલું બોલતું નથી, કોઈ પક્ષીઓ છે નહીં, કોઈ પશુઓ છે નહીં, એક શમશાન બની ગઈ છે. અને ખેડૂત શું કરે ખબર છે? સવારના જઈ આદિવાસી માણસો હોય એને કામ બતાડી અને સીધા ભાગીને બારે હાલી આવે. આવીને ચાયની કીટલીએ જોજો તમે, માધાપરની જેટલી ચાયની હોટલ હોય એમાં ખેડૂત બેઠા હશે. અને જેવો ચાર વરી બપોરે એક વાગે એટલે રોટલા ખાવા જાય, પાછો આવીને બેસી જાય, વરી સાંજે જાય. એ ખેતરમાં બેસતો, શમશાનમાં કોણ બેસે મને કયો? એક દિવસ આખી દુનિયા સુતાર, લુહાર, કુંભાર, દરજી, વાણંદ બધા ખેડૂત પાસે આવતા. આખી દુનિયા બધા જ જીવ સૃષ્ટિ ખેડૂત પાસે આવે. બધા જ માણસો જેના ખેતર નતા ને એને ખેડૂત કહેતો કે ભાઈ તું આવજે, બે પાલી ધાન લઈ જાજે, હમણાં ધાન પાક્યું છે મારું. સુતાર, લુહાર, કુંભાર, દરજી, વાણંદ બધા આવે, લઈ જાય. અને ઈ કે કે ભાઈ અમે એમને એમ તમારું નહીં લઈએ, અમે તમારું દાઢી કરવા આવશું, તમારા કપડાં સીવવા આવશું, તમારો ઓજાર બનાવવા આવશું. અને આખી દુનિયામાં ખેડૂત છે ને વડ પીપળા નીચે બેઠો હોય ને આખી દુનિયા એની પાસે આવે, ચકલા, બિલાડા, કૂતરા, ઘોડા, ગધેડા બધે. અને ઘરે પણ અનાજ મૂકે ને ત્યારે એમ કે કે કીડીને કીડિયારું, પક્ષીને ચણ, કૂતરાને રોટલી, ગાયને રોટલી, મહેમાન ભૂખ્યો ન જવો જોઈએ. આ સૂચના દે અને પછી કોઠારમાં નાખે અને એ કોઠાર બંધ કરે ને એમાં કેદી ખૂટે નહીં. શું કામ? એ ખેડૂતે આખી દુનિયાની ચિંતા કરી. હવે મને કયો, ભગવાનની ભગવાને એની ચિંતા કરવી પડે કે ન કરવી પડે? અને મને બરાબર ખબર, હું અમારી નાડાપામાં માઇન્સ હતી, હું આવતો એક પણ ખેડૂત છે ને કે દિવસે દુકાળો પડતા, ચાર વર્ષમાં ત્રણ વર્ષ દુકાળ ના જાય, પણ એક પણ ખેડૂત આમ હાથ લાંબો કરે એવો કે નતો. બધા કણે જુવારના આમ કાલર ખડકેલી હોય કોઠારમાં કે જુવાર બાજરાની ગોણું ભરી હોય અને શાંતિથી જીવે. રોજ સવાર ઉઠે એટલે ખેતરમાં હાથ ફેરો કરવા જાય, કોદારીથી સૂળ કાઢે, તળાવમાં નાય, બાર વાગે ઘરે આવે, ઘરે વિશ્રાંતિ કરે, ભોજન કરે, પછી ચોરે ચૌટે બેસે અને જ્ઞાનનું આદાન પ્રદાન, સંબંધોનું આદાન પ્રદાન અને સાંજે ભજન કીર્તન. એટલે ભગવાનની સાથે તાદાત્મ્ય, સંસારની પણ સાથે ચિંતા અને પોતાના ખેતરની પણ ચિંતા. આ રીતે પશુ પક્ષીઓની સાથે જીવી અને માણસ હજારો વર્ષથી આ ભારત બન્યું. આ ભારત સામાન્ય નથી, આ ઋષિઓનો દેશ છે અને ઋષિઓના કીધે રસ્તે ચાલ્યા એટલે આપણે આજે સુખી છીએ.
અને આજે આપણે એ ઋષિના રસ્તા છોડી અને ક્યાંક ને ક્યાંક આ અધૂરા ભણતરમાંથી જે આપણે આ ઝેરના રવાડે ચડાવ્યા છે, જ્યાં જુઓ ત્યાં ઝેર, જરાક કીડી મકોડા દેખાણા નથી ને માર્યા નથી. નકા આપણે તો શું કરતા બેનો, કીડી મકોડા આવે તો જરાક આમ રાખ ફેરવી દે ને તો બધે ભાગી જાય, એનામાં મારવાની જરૂર હોય નહીં. તો એવા દેશી ઉપાયો કરતા, લીમડો છાંટી દે, આંકડો છાંટી દે, ધતુરો છાંટી દે, એવા દેશી ઉપાયો કરીને જીવાતને મારે નહીં, જીવાતોને ભગાડે. આ સમજણ જે હતી કે મરાય નહીં. અને જે મારે એને શું થાય? કોઈ મારીને સુખી થયું છે? જીવાડીને જ સુખી થવાય. તો આ જીવાડનાર લોકો તરીકે ખેડૂતનું એક ઊંચું નામ, એટલે ઊંચ ખેતી, મધ્યમ વેપાર, નીચ નોકરી હતી. આજે શું થયું? ઊંચ ખેતી છોડીને માણસ ગુલામી તરફ જાય છે. જેને પણ પૂછશો ને તો છોકરાને ભણાવવો છે. આ તો ગુલામી કહેવાય. ઘર મૂકવું અને ગામ મૂકવું એ તો દુઃખદ ઘટના છે. બાપથી દીકરો નોખો થાય અને આનંદ થોડો હોય. પણ આજે જોઈએ છીએ કે વિદેશ જાય ના તો પેડા બટાય. અને એક સમય આપણામાં સજા આવતી તડીપાર, ખબર છે? નાનકડો ગુનો કરો ને તો ગામ મુકાવાની સજા કરી દે. આજે પણ છે. મોટો ગુનો કરો તો જિલ્લો મુકાવે, એનાથી મોટો ગુનો કરો રાજ્ય મુકાવે, એનાથી મોટો ગુનો કરો તો દેશ મુકાવે. આજે તો બાપ છે એ દીકરાને દેશવટો દેવાની ને જિલ્લો મુકાવાની યોજના બનાવે, ઊંચું શિક્ષણ આપીને ગામથી બહાર મૂકવાની યોજના બને છે. આ કઈ રીતે ચાલે? બાપ સાથે દીકરો ભેગો હોય, વૃદ્ધા વૃદ્ધાશ્રમનો કેમ આવ્યા કે છોકરા વિદેશમાં પડ્યા છે અને બાપા અહીંયા બુઢા થયા, એને કોઈ આંગળી ઝાલવા વાળું છે નહીં. બાપે દીકરાની આંગળી બચપનમાં ઝાલી, પણ બાપ જ્યારે બાળક બન્યો સાઠ વર્ષ પછી એની આંગળી કોણ ઝાલશે? આ પરિવાર તૂટતા જાય છે. ખાલી ઝેરની વાત નથી, સંસ્કાર ખતમ થતા જાય છે. એટલે ગાય ધર્મ સંસ્કૃતિને વરેલો આ, એટલે મેં ગોકુળિયું ગામ એટલે કીધું કે અહીંયા સંસ્કૃતિ છે. તમને હજી એ ગોકુળિયું ગામ કહેવાનું અમે કહી શકીએ, પણ આ સુધરી ગયેલા, જ્યાં સતત ઝેર, જ્યાં ગાય પણ નથી, જ્યાં પક્ષી નથી, જ્યાં સતત ઝેર હોય એને ગોકુળિયું ગામ ન કહેવાય. આજે અહીંયા સંસ્કૃતિ રામમોલ આજે તમારો સાચવીને તમે બેઠા છો, દુનિયા તમારી કણે આવશે. એટલે મારે તમને આજે એ જ કહેવા આવ્યો છું કે તમે આ ખેતી છોડતા નહીં. તમે જે પરંપરાગત ખેતી કરો છો એ દુનિયાની આધુનિક ખેતી બનશે, એ સૌથી સમૃદ્ધ ખેતી બનશે. હમણાં આ વર્ષે વડાપ્રધાને શું કીધું? મિલેટ વર્ષ, બાજરાની કિંમત વધી ગઈ, આખી પચાસ રૂપિયા કિલો વેચાઈ ગયો. દુનિયાના લોકો બાજરો લેવા આવશે તમારી કણે. આ મિલેટ વર્ષ, આ લોકોને ખબર પડી કે બાજરામાં શક્તિ છે, ઘઉંમાં નથી. આપણે થોડાક ખાલી ઊભા રહેશું ને તો દુનિયામાં નંબર વન હશું, અને કોઈની પાછળ હાલ્યા ને તો કેદી નંબર આવવાનો નથી, હંમેશા છેલ્લા જ રહેવાના. પાછળ ના હાલીએ, આપણે જ્યાં છીએ ત્યાં ઊભીએ, એને વધુ સારું કરીએ. આજે ટેકનોલોજીનો યુગ છે તો બેક્ટેરિયલ ખાતરો આવ્યા છે, ઝેર વગરના ખાતરો કઈ પ્રકારના છે?
ખાતર બનાવાય શું? તો કે ખાતર એટલે શું એની તમને નાનકડી વ્યાખ્યા. ભગવાને બનાવેલી દરેક વસ્તુ ખાતર છે. ભગવાને બનાવેલી દરેક વસ્તુ ખાતર છે. શું છે કે જેટલું પણ વસ્તુ જેનો ઉપયોગ પૂરો થાય, જેનું જીવન પૂરું થાય, એ જેને આપણે કચરા તરીકે ફેંકી દઈએ ને એ ખાતર છે. તો આપણે કયું કયું છે? તો બધા જ પશુઓના મળમૂત્ર ખાતર છે, બધા જ જીવજંતુ પશુ પક્ષીના પશુઓના મૃત શરીર એ ખાતર છે, લીલા સૂકા પાંદડા જે ખરી જાય એ ખાતર છે, શાકભાજી બગડી ગયા એ ખાતર છે, ફૂલ બગ ફૂલ ભગવાનને ચડાવ્યા નીકળ્યા એ ખાતર છે. ભગવાને બનાવેલી વસ્તુ જે પણ નકામી થઈ જાય ને એ બધી ખાતર છે. અને ખાતર બનાવવાની રીત શું છે ખબર છે? માત્ર ને માત્ર એમાં એના ઉપર માટી નાખી દો. અને તમારા ઘરમાં યુરિયાની ફેક્ટરી છે. એક ગાય છે ને એ મૂત્ર દ્વારા ચાર બોરી યુરિયા આપે આખા વર્ષમાં, અને ગોબર દ્વારા ચાર બોરી યુરિયા આપે. એટલે એક ગાય કે એક ભેંસ હોય ને તો આઠ ગુણી યુરિયાની ફેક્ટરી તમારા ઘરમાં છે. પણ આપણે શું કરીએ છીએ ખબર છે? એ યુરિયાને કામ ના આવે એવી રીતે જો મૂત્ર ક્યાં કરીએ તો આપણા ઘરમાં ગાય બાંધીએ ને એ મૂત્ર ક્યાં જાય છે? માટીમાં. તો ખેતરમાં પહોંચાડવાની બદલીમાં ક્યાં ગયું યુરિયા? જમ ખાતરમાં હાલ્યું, જમીનમાં હાલ્યું ગયું. અને ગોબર છે એ તડકામાં રાખી દઈએ એટલે એમાં યુરિયા જે નાઇટ્રોજન છે એ વાયુ સ્વરૂપ છે ઉડી ગયો. તો પછી છાણિયું ખાતર નાખીએ તો કામ કરતું નથી. પહેલાના માણસો ખાડો કરતા, ખાડામાં બધું ભેગું કરતા, જે કાંઈ કચરો ઉભાડે ને જેટલો કચરો હોય ને એ એમાં નાખતા જાય, માથે માટી નાખતા જાય. માટી નાખવાથી નાઇટ્રોજન ઉડે નહીં. પહેલા તમે વાઘ બેસાડતા ખબર છે? બકરા બેસાડતા. બે મહિના પહેલા જ્યાં બકરા બેઠા હોય, બે મહિના પછી એમાં વાવણી કરીએ તો આખા ખેતરમાં સૌથી વધારે ઊંચો છોડ ક્યાં હોય? જ્યાં બકરા. એનો મતલબ શું હતો? એ પેશાબમાં યુરિયા હતો. એ યુરિયા પકડ્યો કેને? બે મહિના પહેલા એ પેશાબમાંથી યુરિયા કેને? માટીએ પકડ્યો. તો એનો મતલબ શું થયો કે યુરિયા છે એ વાયુ સ્વરૂપ હોવા છતાં માટી એને પકડે છે. એટલે તમારા ઘરમાં જે ગોબર ભેગું કરો છો ને એનામાં એક કામ કરો કે રોજ ગોબર ઉપર એક ગમેલું માટી નાખી દો. લીલું ગોબર હોય એને ખુલ્લું ન મૂકો. એ ખુલ્લું મૂકવાથી ઓઝોનને પણ નુકસાન કરે અને નાઇટ્રોજન ઉડી જાય. એ ખાતર અડધું ખાતર બની, એમાં તત્વ કાંઈ રહે નહીં. એના ઉપર રોજ એક ગમેલું માટી નાખો. અને ગાય કે ભેંસ જ્યારે ગૌસંગાર કરે ને ત્યારે ડોલમાં ઝીલી લ્યો અને એ માટી પડી હોય ને માટી ઉપર તમે નાખતા જાઓ. તમારે એ માટીનું ટ્રેક્ટર એક રાખ્યું હશે ને એમાં જો મૂત્ર ભેગું કર્યું ને તો એ માટી તમારી યુરિયા બની જશે. તો યુરિયા બનાવવાની રીત તમને આ સાત્વિક સંસ્થા અનેક પ્રકારના ખાતરોનું માર્ગદર્શન તમને આપશે. તમે એની સાથે જોડાયેલા રહેજો. તમે ક્યાંક ભૂલ્યા છો અને આજનું વિજ્ઞાન એમાં જોડવાનું છે, બે કામ કરવાનું છે. એટલે તમારો અનુભવ છે, તમે જમીનના ખેડૂત એટલે વૈજ્ઞાનિક છો, અને આ જે સાત્વિક સંસ્થા પાસે લેબોરેટરીના વૈજ્ઞાનિક છે, એટલે ખેડૂત છે ને એ પણ એક વૈજ્ઞાનિક છે. તો કૃષિ વૈજ્ઞાનિક અને કૃષક વૈજ્ઞાનિક, તમે ખેડૂત પણ વૈજ્ઞાનિક છે અને લેબોરેટરીમાં ભણનાર પણ વૈજ્ઞાનિક, એ બેનું મતિ ભેગી થશે, બેના અનુભવ ભેગા થશે તો આપણે ખેતીમાં એક ઊંચાઈએ જે આપણે વધુ ઉત્પાદન મળે જોઈએ છીએ, આ કેમિકલ કરતાં પણ વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ એવી આપણે એવા પ્રકારના ખાતરોના સંશોધન થઈ ગયા છે. તો આપ સૌને નમ્ર વિનંતી કે આ સંસ્કૃતિ રૂપે જે આપણી ખેતી છે એ સંસ્કૃતિ રૂપે જ રહે, આમાં ઝેરી રસાયણો ના આવે. અને જ્યારે આ નર્મદા આવવાની છે ત્યારે ગાંડપણ થાય. અને જેમ વાગડની અંદર અત્યારે યુરિયા ઠલવવા માંડ્યા છે, આ વખતે વાગડમાં નર્મદાનું પાણી આવ્યું તો યુરિયાનો વપરાશ છે ને દસ ગણો વધી ગયો. આખા કચ્છમાં જેટલું નથી વાપર્યું ને એટલું વાગડે વાપર્યું. દસ લાખ બોરી યુરિયા વાપર્યું કંઈક, અને કોઈ પચીસ લાખ બોરી કંઈક આખું હતું, એમાંથી દસ લાખ બોરીમાં વપરાણી યુરિયાની. એટલે નર્મદા આવશે ત્યારે પણ માણસને એમ થાય કે હું વધુ કમાઈ લઉં, વધુ ઉગાડી લઉં, યુરિયા નાખું, યુરિયા યુરિયા જમીન બગાડી નાખશે. પાંચ વર્ષ તમને ઘણું બધું મળશે, પણ પાંચ વર્ષ પછી તમારી જમીન કાંઈ રહેશે નહીં, આખી જમીન જ ખતમ થઈ જશે. એટલે યુરિયાથી ચેતજો. અને આ આપણી પાસે દેશી યુરિયા છે, ગોબર, ગૌમૂત્ર, પ્રાકૃતિક કચરો, અને એનામાંથી આપણે સારું ખાતર બનાવીએ. ખાતર શું નથી? તો કે માનવે બનાવેલી કોઈ ચીજ ખાતર નથી. સિમેન્ટ, લોખંડ, કાચ, પ્લાસ્ટિક, કેમિકલ, કેમિકલ એટલે ડીએપી, યુરિયા, જંતુનાશક એ ખાતર નથી. તો એને ખાતર તરીકે ક્યારે વાપરવું નહીં. અને આપણા જે ખાતર છે એને સારી રીતે બનાવતા શીખી જાઓ અને એનાથી વધુ ઉત્પાદન લેવાની પદ્ધતિ આ સાત્વિક સંસ્થા આપને આપશે. આપણા દેશી બીજો એટલે આપણી ગરમીમાં આપણી જમીનને ઓળખીને એમાંથી મોટા થયેલા. જો બહારથી જ્યારે તમે બીજ લઈ આવો છો ને, કાશ્મીરનું બીજ, હૈદરાબાદનું બીજ, વિદેશના બીજ, તો એમાં બીમારી આવે આવે ને આવે. પણ આપણે અહીંયા આપણા ગામમાં ઉછરેલું બીજ હશે ને એમાં ક્યારે બીમારી નહીં આવે. ઓછો વર્ષ વધુ વરસાદ હશે તો પાક ફેલ જશે નહીં. તો આ પ્રકારે એક પ્રાકૃતિક ખેતીના વિષય સાથે અમે દસ વીસ વર્ષથી કામ કરીએ છીએ અને એ હવે આવશ્યક થઈ ગઈ છે. તો આપ સૌ પણ આ વિષયને, આ સજીવ ખેતીનું જે ગીત સાંભળ્યું, મેં પણ પહેલી વખત આ ગીત સાંભળ્યું ત્યારે સંકલ્પ કર્યો કે આજ પછી હું ઝેર નહીં આપું અને હું આવી ખેતી નહીં કરું. તો મેં ત્રેવીસ વર્ષ પહેલાં આ પ્રકારની ખેતી છોડી દીધી છે અને આજે અમે પ્રાકૃતિક ખેતી ત્રેવીસ વર્ષથી જે કરી રહ્યા છીએ અને એનો જે અનુભવ છે એ મેં તમારી વચ્ચે મૂક્યો. અને આ સાત્વિક સંસ્થા જે પ્રયત્ન કરી રહી છે અને આ જે નાટ્ય રૂપે આપને જે ટીમે આપને સમજાવવાની કોશિશ કરી, એમને સૌને હું વંદન કરું છું કે આ એક પવિત્ર કાર્ય છે, આ ધર્મનું, સંસ્કૃતિનું, મૂળનું, પાયાનું કામ છે. એમાં આપણે સૌ સાથે મળીને, એકલા પ્રયત્નથી નહીં થાય, આપનો પણ પ્રયત્ન જોશે, આ ટીમ પણ મહેનત કરશે, આપ સૌ સહયોગ કરશો એવી આશા સાથે વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય.
ગાય રાખી હોય ને તો દસ કિલો ચરો એ આપે. અમે નાનકડા હતા ને તો
કાર્યક્રમ ખાતરનું મનોજભાઈ અમે લોકો સૂકી ખેતીમાં આપણે અખતરો કરી રહ્યા છીએ.
હું સાત્વિક સંસ્થા સાથે વીસ વર્ષથી જોડાયેલો છું અને આ સંસ્થા નિસ્વાર્થ ભાવે આ ખેતી, પ્રાકૃતિક ખેતી કેમ વધે એના માટે કામ કરે છે. આપ વિશ્વાસથી એમની સાથે જોડાઈ દેશી બીજ બચાવવાનું કામ અને પ્રાકૃતિક ખેતીમાં આગળ વધવા માટે જરૂર એમની સાથે આપ જોડાશો એવી પણ હું એક વિનંતી કરું છું.
એક આપણે ચાર, જે મેં આગળ કીધું કે ચાર ખાતરનો અખતરો આપણે સોનીબેનના ખેતરમાં કરવાનો છે, તે એક સિમ્બોલિક રીતે તમે સોનીબેનને ખાતરનું બેગ આપજો. અમે ચાર અલગ અલગ ખાતર મેં કીધું, એમાંથી બે ખાતર જે મનોજભાઈ પોતાને ત્યાં ઉગવે છે, ઘણી વખત તૈયાર કરે છે. બીજું મનોજભાઈ, અમે તમારા ત્યાંથી ફોસ્ફરસ લઈને એમને કમ્પોસ્ટમાં નાખવાનું પણ સજેસ્ટ કરીએ છીએ કે તમે બધું પરચેસ ના કરો, પણ મનોજભાઈ મેં કીધું એટલું છે કે આપણે ફોસ્ફરસ જે આપણે રોક ફોસ્ફેટનો પાવડર લઈને આપણે જે રીતના તમારા કમ્પોસ્ટમાં નાખવાનો પણ પ્રયત્ન કરીએ છીએ. તો સોનીબેનને વિનંતી કરીશ કે આવશે અને મનોજભાઈને હાથે. અને આમાં આ પ્રકારના જે બાજરાના અખતરા છે, ચાર બાજરાના અખતરા છે, ખાતરના અખતરા, આ એટલા માટે કરવાના છે કે આપણી જમીનને ચારમાંથી આપણે સમજીએ કે આ ખાતર સારું પર, દરેક ખાતર સારા જ છે, પણ આપણે ને આપણા વિસ્તારમાં કયું ખાતર સરસ રહેશે, બરોબર, એનો એક નાનકડો અખતરો તમારા ગામમાં પણ કરવાનો છે.
જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જણાવજો અને અમારા વિડીયોને વધારે વધારે શેર કરજો અને અમારો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું
હજુ કોઈ એકાદા વ્યક્તિને જોડવાનું હોય તો પણ આપણે ખાતર માટે આવી રીતે. ઓકે, ઠીક છે, બરોબર.
ગાયો મૃત થાય ને તો એને સમારી
ભૂલતા નહીં. જય મા મોગલ, જય મુરલીધર.
આજે આપણે મૃત ગાયોમાંથી ડીએપી નથી બનાવતા, એટલે આજે જીવતી ગાયો કપાઈને ડીએપી બને છે. આપણે બધા જ કૂતરા બિલાડા કોઈ પણ મરી જાય એને ખાડો ખોદી અને દાટીને માથે માટી નાખી દઈએ. છ મહિના બાર મહિના પછી એ માટી કાઢો તો એમાં ડીએપી ફોસ્ફરસની ટકાવારી હોય. કેટલીક વનસ્પતિઓ એવી છે કે જેની અંદર ડીએપી જે થોર છે તો એ થોર છે ને એ ડીએપીનું, એમાં ફોસ્ફરસ ટકાવારી વધારે છે. આંકડો છે એની અંદર પોટાશ વધારે છે. બધા જ વનસ્પતિના પાંદડામાં નાઇટ્રોજન છે, યુરિયા છે. એટલે આ પ્રકૃતિમાં ડીએપી યુરિયાનું પૂરી પ્રાવધાન છે. ભગવાનની કલ્પના એવી હોય ખરી કે આ કંપનીઓ આવશે, અનાજ ઉગાડશે, એમાંથી ડીએપી બનાવશે ને એનાથી અનાજ પાકશે ને આ મોટા થાય. કંપનીઓ આવી અને સો વર્ષ થયા, આ ખેતી હજાર વર્ષથી ચાલે છે, હજારો વર્ષથી ચાલે. એટલે ડીએપી યુરિયાનું પ્રાવધાન પ્રકૃતિમાં પૂરું છે. આ તો આપણે સમજાવવામાં એવું આવ્યું કે આ નાખો એટલે ઝડપ થાય. તો આપણે પ્રકૃતિ પ્રત્યેની વ્યવસ્થામાં શ્રદ્ધા ઊભી કરી અને પ્રયત્ન કરીએ.
ઓકે, ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હું ખાસ અહીંયાથી મનોજભાઈનો જ્યારે ફરીથી ખૂબ ખૂબ આભાર માનીશ કે કાલે સાંજે, એના પહેલાં પણ એક વખત વાત થઈ કે કાલે અમે નક્કી કર્યું કે અમે જવાહરનગર જવાના છીએ, તો એમને ખબર નહીં જવાહરનગર આવવાની બહુ જ મનથી ઈચ્છા હતી. તો ફરીથી સૌ ભાઈઓ બહેનો બાળકો ઉત્સાહથી જોડાયા. અહીંયા જોડાયા એમ કાંઈક ને કાંઈક પ્રવૃત્તિ સાથે જોડાજો, જેથી આપણે આપણે સારું ખાવા માટે. બીજી એક વાત છે કે તલનું જેટલા પણ લોકો તલ ઉગાડશે એનું તેલ કાઢવા માટે જેમની પણ તૈયારી હોય, છેલ્લા વર્ષે જવાહરનગરમાંથી કોઈ બહુ જોડાયું નહોતું, બીજા ગામમાંથી તલનું તેલ માટે લોકો જોડાયા હતા. આપણે તલનું પોતાના ખેતરનું જે પણ તલનું તેલ તલનું તેલ તલ પકાવશો તેમાં તેલ કાઢવાની પણ પ્રક્રિયા.